રાજકોટમાં હત્યા, ચોરી અને લૂંટના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે લૂંટની વધુ એક બનાવ ગતરોજ પ્રકાશમાં આવ્યો હતો, જ્યાં ઉપલેટામાં ધોળા દિવસે એક પ્રૌઢ વેપારીને ત્રણ યુવાનોએ આંતરીને 12 લાખ રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. તો બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મળી આવતી માહિતી મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભોગ બનનાર પ્રફુલભાઈ મોહનભાઈ સાવલિયા છૂટક દલાલીનો ધંધો કરે છે, ત્યારે તેઓ ગત રોજ ઉપલેટા શહેરના બંબા ગેટ પાસે આવેલ બંસી ટ્રેડર્સ નામના વેપારી પાસેથી રૂપિયા 12 લાખનો હિસાબ લઈને કોલકી ગામ જઈ રહ્યા હતા. ત્યારે આ દરમિયાન નંબર વગરની ટુ વ્હીલર પર ત્રણ યુવકો આવ્યા હતા અને રસ્તામાં જ વેપારીને આંતરી લીધા હતા, જે બાદ ધક્કો મારી નીચે પાડી દેવામાં આવ્યા હતા અને 12 લાખ રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ બનાવના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. તો બીજી તરફ આ બનાવની જાણ થતાં જ ઉપલેટા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ સહિત ટીમ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આરોપીને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આ લૂંટ મામલે પોલીસે બે ઈસમોની અટકાયત કરી છે. દિન દહાડે મારામારી કરી લૂંટની ઘટનામાં પોલીસે કલાકોની ગણતરીમાં લૂંટની રકમ જપ્ત કરી બે ઈસમોની અટકાયત કરી હતી. લૂંટ બાદ આરોપીઓ રોડ પરથી પસાર થતી વેળાના સીસીટીવી કેમેરામાં ઝડપાઈ ગયા હતા. તો ઘટનાને અંજામ આપી લૂંટારાઓ સીમ વિસ્તારમાં હોવાની વિગતો જાણવા મળી આવી હતી. ત્યારે પોલીસે આરોપી અસલમ ઉર્ફે સમીર રશીદ ઉર્ફે બચુ લાંબા, જાતે મેમણ, ઉંમર વર્ષ 24, રહેવાસી બ્લોક નંબર B10, Zamzam apartment, Fulara garden, Upleta અને ફિરોજ રફીકભાઈ હાલ જાતે સંધિ, ઉંમર વર્ષ 27, રહેવાસી નગીના સોસાયટી, રબારીવાસ, ગધાના પાળ પાસે ઉપલેટાવાળાને પકડી પાડી આરોપી પાસેથી રોકડા 12 લાખ તેમજ મોટરસાયકલ, મોબાઈલ નંગ 2 મળી કુલ મુદ્દામાલ 12,28,500 કબજે કરી આ મામલે હાલ પોલીસ દ્વારા બે વ્યક્તિઓને ઝડપી પાડી ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી છે.
તમારું નામ ને વિગત.
પ્રફુલભાઈ મોહનભાઈ સાવલિયા, રહેવાસી કોલકી.
શું બનાવ હતો ને શું થયું?
બનાવમાં એવું હતું કે હું આ ઘઉંનું ને એ દલાલીનું, ફટક દલાલીનું કામ કરું છું. તો ઘઉંનું પેમેન્ટ બંસી ટ્રેડર્સમાંથી લઈ અને હું આવતો હતો, તો અહીંયા ઉપલેટાથી કોલકીની વચ્ચે બે સ્પ્લેન્ડરવાળા જુવાનડા 20થી 25 વર્ષની ઉંમરના છોકરા હતા. મને ધક્કો મારી મારી થેલી ઝટી અને મને મોટરસાઇકલમાંથી પાડવાની કોશિશ કરી અને થેલી ઝટી અને ભાગ્યા મોટરસાઇકલ લઈ. અને હું પડતો પડતો રહી ગયો, એટલે મેં પાછું મોટરસાઇકલ રોડ ઉપર લઈ અને સીધો હું એની વાહે દોડ્યો મોટરસાઇકલ લઈને જ. અને હું ત્યાંથી પડકારા મારી આવ્યો વાહે ને વાહે. એટલે એ મારી મોર હતા ને હું વાહે પડકારા મારી આવતો હતો, એટલે જેને ખબર પડે એ રોકે. તો અહીંયા ગામ પાસે પહોંચ્યા એટલે નાલામાં ગાડી ભટકાણી એની, એટલે એ અહીંયા પડી ગયા, પડી ગયા. એટલે હું મારી ગાડી અહીંયા પડી ગઈ હતી, મેં ગાડી એમને મૂકી દીધી રેઢી અને એકને પકડી લીધો. એકને પકડી લીધો એટલે મેં પકડી લીધો એને કોલર ને એ પકડી અને હું મૂકતો નતો, એટલે ઈ મને માંડ્યો મારવાને આમ ત્યાં ફેગવવા. એટલે મને થોડુંક પગમાં ને માથામાં ને લઈ ગયું છે. અને એ બે અહીંયા હોકરામાં હાલીને ઉતરી ગયા છે. એના શર્ટ ને એ મારા હાથમાં રૂમાલ ને શર્ટનો કાટલો ને એ બધું રહી ગયું છે.
એ લોકોને તો તમે ઓળખી જાઓ.
ના, એમ આમ ઓમ જુવાનડા છે, પતલા છે, એ ખબર પડી જાય. આપણે સાહેબ ને કહું કે મોઢું જોયું નથી. એ એમને એમ સીધા લઈને જ ઝટ મારીને જ ભાગ્યા, એટલે મોઢું જોવાનું નથી. અને એને કપડાં પહેર્યા હતા, કાળું જીન્સનું પેન્ટ, હાવ કાળું નથી પણ એમ કે ઘાય ગયેલું હોય એવું જીન્સનું પેન્ટ હતું અને સફેદ ક્રીમ કલર જેવો શર્ટ હતો.
પોલીસને ફોન કરીને જાણ કરી?
આ પોલીસને ફોન કરીને જાણ કરી, પોલીસ ખાતું આવી ગયું છે. એ અહીંયા ફરતો આજુબાજુ ગોતે છે ને એ હાલીને ગયા છે, એટલે છેટા જઈ નહીં હઈ ગયા હોય, એટલામાં ગમે ત્યાં આવી જાય.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.